જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે અમારી ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો લાવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજના વિડીયોમાં જ્વેલરી સેટ, બંગડીઓ અને ઝુમકાની માહિતી આપીશ, જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. કેમ કે આ સેટ, બંગડી અને ઝુમકા લોકો અત્યારે ખૂબ જ ખરીદી રહ્યા છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને A to Z માહિતી આપીશ. શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો શરૂ કરીએ આજનો વિડીયો. છેલ્લે તમને એક ઓફર પણ આપવામાં આવશે, તો જોતા રહેજો. તો આ રહ્યો સેટ, છે ને ખૂબ જ સુંદર. આની ક્વોલિટી વન નંબરની છે. કુંદન સ્ટાઇલ જ્વેલરીનો એક સુંદર સેટ છે. ડિઝાઇન ખૂબ જ નાજુક અને સાંસ્કૃતિક પૂર્ણ છે. આની અંદર તમને નેકલેસ, મગટીકો, ઇયરિંગ અને હાથે પહેરવા માટેની બ્રેસલેટ આપવામાં આવશે. આ ડિઝાઇન ખાસ કરીને ટ્રેડિશનલ ભારતીય લુક માટે પરફેક્ટ છે, જેમાં નાના નાના મોતી અને પથ્થરોની ડિઝાઇન ખૂબ જ બારીકાઈથી તૈયાર કરવામાં આવી છે. આ એલોય મેટલથી બનેલ છે. પર્લ સ્ટોન લગાવેલ છે. આ સેટ ફ્રી સાઇઝમાં આવશે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. મનુપ્રિયાએ લખ્યું છે કે "It was good, nice packaging and delivery." પૂજાએ લખ્યું છે કે "બહુત બ્યુટીફુલ હૈ સેટ." તો તમે આને પસંદ કરી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 1000 રૂપિયા છે, પણ જો તમે લાઇક અને કમેન્ટ કરો છો તો તમને આ સેટ 800 રૂપિયામાં મળશે. તો શું તમને પસંદ આવે આ સેટ? કમેન્ટ જરૂરથી કરજો. હવે વાત કરીએ બંગન સેટની. અલગ અલગ પ્રકારની ડિઝાઇનમાં બંગડીઓ છે. આ બંગડીઓ ખૂબ જ બેસ્ટ ડિઝાઇનમાં મળી રહે છે. દરેકમાં ખૂબ જ સુંદર સ્ટોન લગાવેલ છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. આ બ્રાસ મેટલથી બનેલ છે. મલ્ટી કલરમાં આવશે. બંગડીઓમાં ક્યુબિક ઝિર્કોનિયા અને અમેરિકન ડાયમંડ લગાવેલ છે. આ અલગ અલગ સાઇઝમાં આવશે. 2.4, 2.6, 2.8 સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે મંગાવી શકો છો. આને ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. પિંકીએ લખ્યું છે કે "વેરી વેરી નાઇસ પ્રોડક્ટ." સુબિથાએ લખ્યું છે કે "ગુડ ક્વોલિટી." તો તમે તમારી પસંદીદા ડિઝાઇનમાં બંગડીઓ મંગાવી શકો છો. આની કિંમત 400 રૂપિયા છે. હવે ઝુમકાની વાત કરીએ તો ઝુમકાની ડિઝાઇન ખૂબ જ એટલે ખૂબ જ સુંદર અને આધુનિક ડિઝાઇન કરેલી છે. ઝુમકામાં સફેદ ઘૂઘરા લગાવેલ છે. તેમાં લાલ અને લીલા સ્ટોન લગાવેલ છે, જે ઝુમકાની ખૂબ જ સુરતીમાં જે છે વધારો કરે છે.
આ ઝુમકા એલો મેટલથી બનેલ છે, મલ્ટી કલરમાં આવશે. આ તમે ઘાઘરા પર, ચોલી પર કે ડ્રેસ પર પહેરી શકો છો. દરેક કપડાં પર ખૂબ જ સુંદર લાગે છે. આને ઘણા લોકો ઓનલાઈન મંગાવી રહ્યા છે. લોકોના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે બહુત હી સુંદર એરિંગ હૈ. બીજાએ લખ્યું છે કે good quality earring, so nice. તો તમે આને મંગાવી શકો છો. આની કિંમત 300 રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. તો ઓર્ડર આપ્યા બાદ 7 દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે અને જો ખામી નીકળે તો 3 દિવસમાં રિટર્ન પણ થશે. તો જલ્દી કરો, સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન શોપિંગ કરો ગુજરાતી બજાર સાથે. આભાર.